ભાવનગર નાગરિક સહકારી બેંક દ્વારા ગ્રાહક સભ્ય ભેટ અર્પણ સમારોહ યોજાયો હતો. ભાવનગર નાગરિક સહકારી બેંકની સરદારનગર શાખા ખાતે યોજાયેલ ભેટ અર્પણ સમારોહમાં ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે સભાસદોને ભેટનું વિતરણ કરાયું હતું. કાર્યક્રમ વેળા બેંકના અધિકારીઓ દ્વારા બેંકના કામકાજ વિશે જરૂરી માહિતી અપાઈ હતી.
જે પરિવર્તનનો પવન ફૂંકાણો, કારણ કે એમાં આપણને વ્યાજની આવક નથી થતી, એ ખરાબ લોન હોય છે. જે 9.32% એનપીએ હતું બેંકે જે હોલ, એ અત્યારે માત્ર 4.10%એ. માત્ર પ્રોફેશનલિઝમને પણ એટલું જ ધ્યાન આપ્યું છે, કારણ કે આપણી બેંકનો ચોખ્ખો નફો, નેટ પ્રોફિટ, 2 કરોડ ને 57 લાખનો નેટ પ્રોફિટ કર્યો છે.
અહીંયા મારું સન્માન કર્યું તે માટે હું સૌનો ખૂબ ખૂબ ઋણી છું, તેમનો આભાર માનું છું. છેલ્લા 6 મહિનાથી એવા લોકોના હાથમાં બેંક આવી છે કે આપણા રાષ્ટ્રનું કલ્યાણ થાય, આપણા સંસ્કારનું કલ્યાણ થાય, આપણી મૂડીનું કલ્યાણ થાય, આપણા ભાવિ પેઢી સુરક્ષિત રહે.
બેંકના chairman Prabhatsinh Gohil, managing director Girishbhai Shah, vice chairman Sureshbhai Zandaliya સહિત બેંકના પદાધિકારીઓ, અધિકારીઓ તેમજ સભાસદો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.